હેલો સ્ટુડન્ટ્સ, ધંધાની ખરીદીના હિસાબોનો એક પ્રશ્ન જોઈશું. તો જો તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ રકમ સમજી લઈએ, ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. સંત બ્રધર્સનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. પાકા સરવૈયામાં જુઓ, પેઢીનું પાકું સરવૈયું આપ્યું છે, મૂડી ખાતા આપ્યા છે, ત્યારબાદ અનામતો આપી છે, સામાન્ય અનામત, નફા નુકસાન ખાતું, ત્યારબાદ બધા દેવા આપ્યા છે, બેંક લોન, લેણદારો, દેવી હુંડી, ચૂકવવાના બાકી ખર્ચા. મકાનનું ઘસારા ફંડ પણ આપેલું છે. સામે જે મકાન આપેલું છે, જમીન મકાન મિલકત બાજુ, એમાંથી આટલા રૂપિયા ઘસારા ફંડના રકમના જમા થયા છે. મિલકતો બાજુ બધી મિલકતો આપી છે, બરાબર. તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ પ્રિતેશ લિમિટેડ નીચેની શરતોએ ધંધો ખરીદે છે. નીચે બે શરતો આપી છે, બરાબર. પ્રિતેશ લિમિટેડના ચોપડે ખરીદ કિંમતની ગણતરી દર્શાવી ઉપરોક્ત વ્યવહારો માટે જરૂરી આમનોંધ લખી નવું પાકું સરવૈયું તૈયાર કરો. એટલે કે જે ધંધો ખરીદનાર કંપની છે પ્રિતેશ લિમિટેડ, પ્રિતેશ લિમિટેડના ચોપડામાં આપણે ખરીદ કિંમતની ગણતરી બતાવવાની છે, આમનોંધ લખવાની છે અને નવું પાકું સરવૈયું પણ બનાવવાનું છે. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટીની એફવાય બીકોમ એપ્રિલ બે હજાર સોળની યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે, બરાબર. તો હવે આપણે એની ગણતરી કરીએ કે કઈ રીતે ખરીદ કિંમતની ગણતરી થશે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ખરીદ કિંમતની ગણતરી. હવે કઈ પદ્ધતિએ ખરીદ કિંમતની ગણતરી થશે? તો જુઓ પ્રશ્નમાં શું કહ્યું છે, પ્રિતેશ લિમિટેડ ખરીદ કિંમત પેટે દરેક રૂપિયા દસની કિંમતના અઠ્ઠાવીસ હજાર ઇક્વિટી શેર દસ ટકા પ્રીમિયમે અને દરેક રૂપિયા દસની કિંમતના પચીસ હજાર બસો પ્રેફરન્સ શેર આપવા સંમત થયા. એટલે ખરીદ કિંમત કઈ રીતે ચૂકવવાની છે બધું આપી દીધું છે, કશું બાકી રાખ્યું નથી. એનો અર્થ કે હવે જ કિંમતની પદ્ધતિથી ખરીદ કિંમતની ગણતરી થશે. તો જુઓ ખરીદ કિંમતની ગણતરી, કંપનીએ ખરીદ કિંમતમાં શું આપ્યું? અઠ્ઠાવીસ હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસના. તો ઇક્વિટી શેર મૂડી અઠ્ઠાવીસ હજાર શેર અને દસ રૂપિયા, તો રકમ થશે બે લાખ એંસી હજાર રૂપિયા. દસ ટકા પ્રીમિયમે આપ્યા, આ ઇક્વિટી શેર પ્રીમિયમે આપ્યા એટલે જામીનગીરી પ્રીમિયમ થશે દસ ટકા. શાના પર? શેર મૂડીની રકમ જે છે એના દસ ટકા, તો બે લાખ એંસી હજારનો દસ ટકા એટલે અઠ્યાવીસ હજાર થશે. અને દસ રૂપિયાની કિંમતના પચીસ હજાર બસો પ્રેફરન્સ શેર આપવા સંમત થયા, તો પ્રેફરન્સ શેર મૂડી પણ આવશે પચીસ હજાર બસો શેર અને દસ રૂપિયા પ્રમાણે કરીએ તો બે લાખ બાવન હજાર રૂપિયા થાય છે. તો કંપની ખરીદ કિંમત પેટે આ આટલી જ વસ્તુ આપે છે. આ બધાનો સરવાળો કરીએ તો ખરીદ કિંમત તમને મળશે પાંચ લાખ સાઠ હજાર રૂપિયા, બરાબર. તો ખરીદ કિંમત મળી ગઈ. હવે ચોખ્ખી મિલકતોની ગણતરી કરીએ કે કંપનીની ચોખ્ખી મિલકતો કેટલી છે. હવે ચોખ્ખી મિલકતો કઈ રીતે ગણાય? તો ચોખ્ખી મિલકતો ગણવા માટે શું કરવાનું છે?
જેટલી મિલકતો લીધી છે કંપનીએ, પાકા શ્રેયમાં જે આપી છે એ નહીં, પણ એમાંથી કંપનીએ કેટલી મિલકતો લીધી છે, લીધેલી મિલકતોનો સરવાળો કરવાનો, એમાંથી લીધેલા દેવા જે છે એ માઇનસ કરીશું તો ચોખ્ખી મિલકતો મળશે, બરાબર. તો કંપનીએ કઈ કઈ મિલકતો લીધી? તો જુઓ, પહેલા હવાલામાં કહ્યું છે કંપની દ્વારા બધી જ મિલકતો અને જવાબદારીઓ લઈ લેવામાં આવી. એટલે પાકા શ્રેયમાં જે જે મિલકતો આપી છે અને જવાબદારીઓ આપી છે બધી કંપનીએ લઈ લીધી. કઈ રીતે? કાયમી મિલકતો તેની ચોપડે કિંમત કરતાં વીસ ટકા વધુ કિંમતે આંકવામાં આવી. એટલે કે જે કાયમી મિલકત છે ચોપડામાં જે કિંમત લખેલી છે એના કરતાં વીસ ટકા વધુ કિંમતે લીધી. ચાલુ મિલકતો ચોપડે કિંમતે લેવા સંમતિ થઈ, બરાબર. ચાલુ મિલકતો જે જે છે એ ચોપડે કિંમતે જ લેવાની છે. તો આ રીતે આપણે હવે મિલકતોની ગણતરી કરીએ તો સૌપ્રથમ વાત કરીશું જમીન મકાનની. જમીન મકાનની જે કિંમત આપી છે છ લાખ સોળ હજાર, બરાબર. પણ સામે એનું ઘસારા ફંડ પણ છે છપ્પન હજાર. તો છ લાખ સોળ હજારમાંથી આ ઘસારા ફંડ માઇનસ કરવો પડે, બરાબર. છ લાખ સોળ હજારમાંથી છપ્પન હજાર તમે બાદ કરો એટલે વધે કેટલા? પાંચ લાખ સાઠ હજાર. તો આ પાંચ લાખ સાઠ હજાર રૂપિયા એની ચોપડે કિંમત થાય, બરાબર. હવે કાયમી મિલકત છે અને હવાલામાં શું કહેવું છે? કાયમી મિલકતો ચોપડે કિંમત કરતાં વીસ ટકા વધુ કિંમતે આંકવાની છે, એટલે એના વીસ ટકા ઉમેરવાના છે. તો પાંચ લાખ સાઠ હજાર ચોપડે કિંમત થઈ, એના વીસ ટકા વધારે, તો વીસ ટકા એટલે એક લાખ બાર હજાર. તો પાંચ લાખ સાઠ હજાર વત્તા એક લાખ બાર હજાર, આ પ્રમાણે જમીન મકાનની કિંમત થશે છ લાખ બોતેર હજાર, બરાબર. ત્યારબાદ પ્લાન્ટ મશીનરી. પ્લાન્ટ મશીનરીની કિંમત છે બે લાખ એંસી હજાર રૂપિયા. હવે એના પર કોઈ ઘસારા ભંડોળ આપ્યું નથી, એટલે આ જ એની ચોપડે કિંમત કહેવાય. તો બે લાખ એંસી હજાર પ્લસ એના વીસ ટકા કરવાના, તો વીસ ટકા છપ્પન હજાર, તો એમાં છપ્પન હજાર ઉમેરો એટલે પ્લાન્ટ મશીનરીની કિંમત થશે ત્રણ લાખ છત્રીસ હજાર. ત્યારબાદ ફર્નિચર. ફર્નિચરની કિંમત આપી છે એક લાખ તેર હજાર ચારસો, પ્લસ એ પણ કાયમી મિલકત છે એટલે વીસ ટકા ઉમેરવાના, બાવીસ હજાર છસો એંસી થાય વીસ ટકા, એટલે એની કિંમત થશે એક લાખ છત્રીસ હજાર એંસી, બરાબર. તો જમીન, મકાન, પ્લાન્ટ મશીનરી અને ફર્નિચર આ ત્રણ કાયમી મિલકતો છે, બરાબર. પાઘડી અને ટ્રેડમાર્ક પણ એક પ્રકારની કાયમી મિલકતો જ છે, પણ એ આપણે લેવાની નહીં, કારણ કે પાઘડી આ પેઢીની છે, બરાબર. હવે નવી કંપનીમાં પાઘડી છે કે નહીં આપણે શોધવું પડશે, એટલે પાઘડી, ટ્રેડમાર્ક જેવી અદ્રશ્ય કે અવાસ્તવિક મિલકતો જે પણ હોય આપણે લેવાની નથી, બરાબર. ત્યારબાદ સ્ટોક. હવે સ્ટોક ચાલુ મિલકત છે અને હવાલામાં શું કહેવું? ચાલુ મિલકતો ચોપડે કિંમતે લેવા સંમતિ થઈ. તો ચાલુ મિલકત છે એટલે ચોપડે કિંમત જ લખીશું. સ્ટોક ચાલીસ ચૌદ હજાર રૂપિયા.
ત્યારબાદ દેવાદારો અગિયાર હજાર બસો, લેણી હુંડી બે હજાર આઠસો, બેંક સિલ્લક ચૌદ હજાર, જાહેરાત ઉપલબ્ધ જે છે આ અવાસ્તવિક મિલકત છે એટલે એ પણ લેવાની નથી. એટલે આપણે કઈ કઈ મિલકત લીધી? જમીન, મકાન, પ્લાન્ટ મશીનરી, ફર્નિચર કાયમી મિલકત, સ્ટોક, દેવાદારો, લેણી હુંડી અને બેંક સિલ્લક ચાલુ મિલકત. બરાબર. તો આટલી મિલકતો કંપનીએ લઈ લીધી. આ કિંમતે સરવાળો કરીશું તો અગિયાર લાખ છ્યાસી હજાર એંસી રૂપિયા થાય છે. હવે દેવાની વાત કરીએ કે કંપનીએ કયા કયા દેવા લીધા. હવાલામાં કહ્યું છે ને, બધી જ મિલકતો અને જવાબદારીઓ લઈ લેવામાં આવી, એટલે મૂડી દેવા બાજુ જેટલા પણ દેવા આપ્યા છે બધા કંપનીએ લઈ લીધા. કયા કયા દેવા છે? તો મૂડી દેવું નહીં કહેવાય, અનામત પણ દેવું નહીં, નફા નુકસાન ખાતું પણ દેવું નથી, બેંક લોન એ દેવું છે તો બેંક લોન લખીશું બે લાખ દસ હજાર રૂપિયા. ત્યારબાદ લેણદારો ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા લેણદારો લઈ લીધા. ત્યારબાદ દેવી હુંડી એક લાખ બાર હજાર, ચૂકવવાના બાકી ખર્ચા અઠ્યાવીસ હજાર, બરાબર. ઘસારા ફંડ એ દેવું નથી તો એ પણ આપણે લેવાનું નથી, બરાબર. તો આ ચાર દેવા છે, ચારે ચાર દેવાનો સરવાળો કરીએ તો સાત લાખ રૂપિયા થાય છે. હવે મિલકતમાંથી દેવાનો સરવાળો માઇનસ કરીએ એટલે ચોખ્ખી મિલકતો મળે. તો અગિયાર લાખ છ્યાસી હજાર એંસીમાંથી સાત લાખ બાદ કરીશું તો ચોખ્ખી મિલકતો મળશે ચાર લાખ છ્યાસી હજાર એંસી રૂપિયા, બરાબર. ચાલો, હવે આ પ્રશ્નમાં પાઘડી છે કે મૂડી અનામત એ શોધવું પડે, બરાબર. તો એના માટે શું કરવાનું? તો આ જે ચોખ્ખી મિલકતો ગણી એ અને ઉપર આપણે જે ખરીદ કિંમત ગણેલી એ, આ બંનેની કમ્પેરિઝન કરવાનું. જો ખરીદ કિંમત વધારે હોય તો પાઘડી હોય, ચોખ્ખી મિલકતો વધારે હોય તો મૂડી અનામત હોય, બરાબર. તો આ પ્રશ્નમાં ખરીદ કિંમત છે પાંચ લાખ સાઠ હજાર, ચોખ્ખી મિલકત છે ચાર લાખ છ્યાસી હજાર એંસી, એટલે ખરીદ કિંમત વધારે છે એટલે પાઘડી છે. તો પાઘડીનું સૂત્ર મૂકીએ, ખરીદ કિંમત માઇનસ ચોખ્ખી મિલકતો, પાંચ લાખ સાઠ હજાર ખરીદ કિંમત, ચોખ્ખી મિલકતો ચાર લાખ છ્યાસી હજાર એંસી, એટલે કે પાઘડી છે તોતેર હજાર નવસો ને વીસ રૂપિયા, બરાબર. તો પાઘડીની કિંમત આપણને મળી ગઈ. હવે આપણે આમ નોંધ પર જઈશું. તો જુઓ તમે સ્ક્રીન ઉપર પ્રિતેશ લિમિટેડના ચોપડામાં આમ નોંધ, બરાબર. સૌ પ્રથમ આમ નોંધ કઈ થશે? તો કંપનીએ જે જે મિલકતો અને દેવા લઈ લીધા એની આમ નોંધ થશે. તો જેટલી પણ મિલકતો કંપનીએ લઈ લીધી આ બધી મિલકતો કંપનીમાં આવે છે એટલે ઉધાર કરીશું. તો જુઓ પહેલી આમ નોંધ, સૌપ્રથમ પાઘડી, આપણે પાઘડી ગણતરી કરીને શોધી. તો પાઘડીની ગણતરી કરીને શોધી કેટલી પાઘડી આવી? તોતેર હજાર નવસો ને વીસ રૂપિયા, બરાબર. તો તોતેર હજાર નવસો વીસ રૂપિયા આપણે પાઘડી ખાતે ઉધાર થશે. ત્યારબાદ આ બધી મિલકતો ઉધાર કરીશું. જમીન મકાન છ લાખ બોતેર હજાર, પ્લાન્ટ મશીનરી ખાતે ઉધાર ત્રણ લાખ છત્રીસ હજાર, ફર્નિચર ખાતે ઉધાર એક લાખ છત્રીસ હજાર એંસી, સ્ટોક ખાતે ઉધાર ચૌદ હજાર, ત્યારબાદ દેવાદારો ખાતે ઉધાર અગિયાર હજાર બસો, લેણી હુંડી ખાતે ઉધાર બે હજાર આઠસો અને બેંક સિલ્લક ખાતે ઉધાર ચૌદ હજાર. તો આ બધી મિલકતો ઉધાર કરી દીધી. જેટલા પણ દેવા છે એ જમા કરીશું. તો ચાર દેવા છે, જુઓ, ચારે ચાર દેવા જમા થશે. તે બેંક લોન ખાતે બે લાખ દસ હજાર, તે લેણદારો ખાતે ત્રણ લાખ પચાસ હજાર, દેવી હુંડી ખાતે એક લાખ બાર હજાર, તે ચૂકવવાના બાકી ખર્ચા ખાતે અઠ્યાવીસ હજાર, બરાબર. ત્યારબાદ તે ધંધો વેચનાર ખાતે, ધંધો વેચનાર એટલે કોણ છે? સંત બ્રધર્સ. આ પ્રશ્નમાં જે પેઢીએ ધંધો વેચી દીધો છે એનું નામ શું છે? સંત બ્રધર્સ. જે પાકું સરવૈયું આપેલું હતું એ જુઓ, બરાબર. તો સંત બ્રધર્સને ખરીદ કિંમત ચૂકવવી પડશે. તો ખરીદ કિંમત કેટલી છે? આપણે ઉપર ગણતરી કરી, બરાબર. ખરીદ કિંમત કેટલી નક્કી થઈ? પાંચ લાખ સાઠ હજાર, બરાબર. તો સંત બ્રધર્સને પાંચ લાખ સાઠ હજાર રૂપિયા ખરીદ કિંમતના ચૂકવવાના એ. તો આ રીતે કંપનીએ મિલકતો અને દેવા લઈ લીધા એની આમનોંધ થશે. ત્યારબાદ બીજી આમનોંધ, હવે ખરીદ કિંમત કઈ રીતે ચૂકવવાની? તો ખરીદ કિંમત પાંચ લાખ સાઠ હજાર જે છે કઈ રીતે કંપની ચૂકવે? ઇક્વિટી શેર આપે, પ્રીમિયમ આપે અને પ્રેફરન્સ શેર મૂડી, ત્રણ વસ્તુ આપે છે. તો જુઓ, સંત બ્રધર્સ ખાતે ઉધાર પાંચ લાખ સાઠ હજાર ખરીદ કિંમત, તે ઇક્વિટી શેર મૂડી ખાતે બે લાખ એંસી હજાર, જામીનગીરી પ્રીમિયમ ખાતે અઠ્યાવીસ હજાર, પ્રેફરન્સ શેર મૂડી ખાતે બે લાખ બાવન હજાર. બાબત જે ખરીદ કિંમત ચૂકવી તેના, બરાબર. તો આ પ્રશ્નમાં આ બે જ આમનોંધ થવાની છે, બીજા કોઈ વ્યવહારો આપ્યા નથી. તો આમનોંધ થઈ ગઈ. હવે આપણે પાકા સરવૈયા ઉપર જઈશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર પ્રિતેશ લિમિટેડનું તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજનું પાકું સરવૈયું. કેમ આ તારીખ લખી છે એક ચાર ચોવીસ? તો ધંધો એક ચાર ચોવીસના રોજ ખરીદ્યો એટલા માટે, બરાબર. પાકું સરવૈયું પ્રશ્નમાં જે આપ્યું છે પેઢીનું, સંત બ્રધર્સનું, એ જૂના માળખા પ્રમાણે આપ્યું છે. આપણે કંપનીનું જે પાકું સરવૈયું બનાવીશું એ નવા માળખા પ્રમાણે બનાવવું પડશે, બરાબર, બે હજાર તેરના કંપની ધારા પ્રમાણે. તો જુઓ, સૌપ્રથમ ઇક્વિટી અને જવાબદારી બાજુ શેર હોલ્ડરોના ભંડોળો, એની અંદર કંપનીની શેર મૂડીની વાત કરીશું. તો કંપનીની શેર મૂડી કેટલી છે? તો પ્રશ્નમાં કોઈ સૂચના નથી આપી, બરાબર. અહીંયા આપ્યું છે હવાલામાં નીચે કે અઠ્ઠાવીસ હજાર ઇક્વિટી શેર કંપની દસ રૂપિયાની પ્રમાણે ચૂકવે છે. તો અઠ્ઠાવીસ હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો અને રકમ થશે બે લાખ એંસી હજાર, બરાબર. દસ ટકા પ્રીમિયમે, બરાબર. તો એના દસ ટકા પ્રીમિયમ કરીએ તો જામીનગીરી પ્રીમિયમની રકમ થાય અઠ્યાવીસ હજાર. અને પ્રેફરન્સ શેર કેટલા છે? પચીસ હજાર બસો પ્રેફરન્સ શેર દરેક રૂપિયા દસનો, તો પચીસ હજાર બસો ગુણ્યા દસ રૂપિયા કરીશું તો બે લાખ બાવન હજાર થશે. આ કઈ રીતે આવ્યું? તો કંપનીએ જે ખરીદ કિંમતની ચૂકવણી કરી હતી એમાં હતું, જુઓ, બે લાખ એંસી હજાર રૂપિયાની ઇક્વિટી શેર મૂડી, અઠ્ઠાવીસ હજાર રૂપિયાનું જામીનગીરી પ્રીમિયમ, બે લાખ બાવન હજાર રૂપિયાના પ્રેફરન્સ શેર, બરાબર. તો આ રીતે થશે. ત્યારબાદ અનામત અને વધારામાં જામીનગીરી પ્રીમિયમ એક જ છે, બીજું કંઈ છે નહીં.
જૂના પાકાશ્રયમાં જે અનામત આપી છે એ પેઢીનું છે, આપણે લેવાનું નથી, બરાબર. સામાન્ય અનામત નફા નુકસાન ખાતું નહીં આવશે. બિનચાલુ દેવા, એની અંદર લાંબા ગાળાના દેવા, ડિબેન્ચર્સ પ્રશ્નમાં નથી આપ્યા. બેંક લોન, તો જૂના પાકાશ્રયમાં દેવું છે, જુઓ બેંક લોન બે લાખ દસ હજાર એ લખીશું, બરાબર. ત્યારબાદ ચાલુ દેવા, કયા કયા ચાલુ દેવા છે તો જુઓ અંદર જૂના પાકાશ્રયમાં લેણદારો આપ્યા છે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાના, દેવી હુંડી આપી છે એક લાખ બાર હજાર રૂપિયાની. અન્ય ચાલુ દેવામાં ચૂકવવાના બાકી ખર્ચા આપ્યા છે અઠ્યાવીસ હજાર, બરાબર. ઘસારા ફંડ તો આપણે મિલકતમાંથી માઇનસ કરીએ છીએ એટલે એ નહીં આવશે. તો દેવા બાજુ બધી રકમો લખાઈ ગયા બાદ સરવાળો કરીશું તો કુલ આવશે બાર લાખ સાઠ હજાર. હવે મિલકતોની વાત કરીએ તો જુઓ કઈ કઈ મિલકતો છે. પાઘડી અને ટ્રેડમાર્ક જૂની પેઢીની છે, આપણે નથી લેવાની. જમીન મકાન છ લાખ સોળ હજાર, પણ આપણે એ કિંમત નથી ગણવાની. આપણે જે ગણતરી કરી હતી મિલકતોની કેટલી છે? જમીન મકાન છ લાખ બોતેર હજાર, પ્લાન્ટ મશીનરી ત્રણ લાખ છત્રીસ હજાર, ફર્નિચર એક લાખ છત્રીસ હજાર એંસી. તો આ દ્રશ્ય કાયમી મિલકતો થઈ ગઈ. અદ્રશ્યની વાત કરીએ તો પાઘડી આવશે, જે આપણે નવી પાઘડી શોધી છે એ પાઘડીની આપણે ગણતરી કરીને શોધી હતી પાઘડી, બરાબર. તો જુઓ પાઘડીની ગણતરી કરીને કેટલી પાઘડી શોધી હતી? તોતેર હજાર નવસો ને વીસ એ આવશે, બરાબર. પ્રશ્નમાં રોકાણો નથી, અન્ય કોઈ બિનચાલુ મિલકતો પણ નથી. ત્યારબાદ ચાલુ મિલકતોની વાત કરીએ તો સ્ટોક, તો સ્ટોકની કિંમત કેટલી છે? ચૌદ હજાર, તો એ લખીશું. ત્યારબાદ દેવાદારો જે આપ્યા છે અગિયાર હજાર બસો એ લખીશું. લેણી હુંડી જે આપી છે અઠ્યાવીસો રૂપિયા એ લખીશું. અને બેંક સિલક ચૌદ હજાર, બેંક સિલકમાં કોઈ ચેન્જ થયો નથી એટલે આપણે એમને એમ લખી દઈશું ચૌદ હજાર. અને આ રીતે સરવાળો કરીએ મિલકતો બાજુનો તો બાર લાખ સાઠ હજાર થાય છે, જે દેવા બાજુના સરવાળા સાથે મેચ થઈ રહી છે, બરાબર. તો આ રીતે આ પ્રશ્ન અહીં પૂર્ણ થાય છે.